વધુ એક ધારાસભ્યએ અધિકારીઓ સામે સવાલ કર્યા છે. એલિસબ્રિજના MLA અમિત શાહે સવાલો ઉઠાવ્યા છે. સત્તા પક્ષના ધારાસભ્યોના કામો ન થતા હોવાનો સૂર સાંભળવા મળી રહ્યો છે અમદાવાદમાં. જ્યારે અમદાવાદમાં મળેલી સંકલન સમિતિમાં સવાલો ઉઠાવવામાં આવ્યા. દરેક મિટિંગમાં અધિકારીઓ બહાના બતાવે છે તેવું MLA દ્વારા કહેવામાં આવ્યું. વધુ કહ્યું કે સરકારી જમીનોના દબાણો દૂર નથી થતા, દબાણો દૂર થાય તો તેનો ઉપયોગ પ્રજા માટે થઈ શકે.
કેટલીક સરકારી જમીનોની માહિતી માગતા આ જમીનનો કેસ ડેપ્યુટી કલેક્ટરે ચલાવવાનો છે એવો દરેક સંકલનમાં જવાબ મળતો હતો. એટલે મેં એમને જણાવ્યું કે સુપ્રીમ કોર્ટમાં આ કેસ નથી ચાલતો, તમારે જ ચલાવવાનો છે અને છેલ્લી 15 મિટિંગથી તમે મને એક જ જવાબ આપો છો કે ચલાવવાનો છો તો તમારે ચલાવવાનો છો, તો આ જમીન કેસ ચલાવી લો, જેથી સરકારની જમીન હોય તો સરકાર પાસે આવી જાય ને એની ઉપર ગેરકાયદેસર દબાણ ના થાય. અને આ અંગે તેમને આવતી મિટિંગ પહેલાં આ કેસો ચલાવી લેવાની ખાતરી આપી છે. જોઈએ આવતી મિટિંગમાં શું થાય.